વાહ એકલા વધે, બીજું કોણ વધે? નામ નિશાન નીકળી જાય, બીજું શું હોય? આ બધી વસ્તુ વનસ્પતિ લુપ્ત થઈ જાય એમ કદાચ એ કોંગ્રેસે લુપ્ત થાય. લુપ્ત થવાનું કારણ શું છે કે વાહ કોઈ વધે નહીં તો લુપ્ત જ થાય ને. આપણે આપણો વંશ વરસ છે, એક ભાઈ બે ભાઈ ત્રણ ભાઈ બધું છે કે કુટુંબ બધું ઓફ થઈ ગયા કે વાહ શું વધે? એની ગળાનું બધું વાહ ધીરે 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 બધું પતન થતું, વાહ શું વધે?
નેતા ક્યાં ક્યાં ગમે તમને?
નેતા
એટલે આમ કીડી સડી ગઈ, પતાવ પતાવ કીડીનો આ પ્રોબ્લેમ.
એ કીડી બધી છે, લાલ કીડી છે, લાલ.
છેલ્લી ઘડીએ તમે આમ વિચારો કે ભાઈ હજી કંઈક આમાં જોઈએ કેજરીવાલ કોઈ કે
જરીએ નહીં, જરીએ નહીં, કોઈ ગમતા જ નથી.
ભાજપ તરફી મોલ વધશે, કઈ ઘટશે નહીં.
હે?
ભાજપ તરફી મોલ વધશે.
હું તમે પેલા કાકા બોલજો, હું કયો તમે કેજરીવાલમાં શું વાંધો?
એમાં ક્યાં કોણ છે? પોતે એના જેલમાં ગયા.
આપે મત આપીને બધા બોલીને ફરી જાય છે, બધા છૂટાઈને ઉયા જાય છે. પછી એને મત આપીને આપણે નકા મત ખોટા વેફરવાના એવી વાત છે ને. બધા મત ફેલ જ જાય બધાને. એ કરતા જે છે એને જ આપો ને, આપણે કામ કરે છે તો એ સરકાર બરાબર છે ભાજપ.
એમ
બાકી આપને કોંગ્રેસને છૂટાડા કે તો પાછા 6 મહિના થાય તેને ખિસ્સા ભરીને સીધા રવાના. કામ થાય કે ન થાય તરત જ 80 મીટર આવે, હાયલો જ આવે, સીલો જ હાયલો આવે છે 5-7 વર્ષ ત્યાં ઓયા જાય.
બદલી જાય તરત કા? તો રાહુલગાંધી આવે તો કઈ ફેર પડે?
રાહુલગાંધી પર કોઈ શક્ય જ નથી ને આવવાનું, કોઈ વાત જ નથી ને એની પાસે.
કીડીયું કાકા પાછી છે, આપણે પૂરું કરીએ, નકર કીડીયું નહીં રહેવા દે.
હા પૂરું કરીએ.
ચૂંટણીનો માહોલ છે અને આપણે અત્યારે junagadh લોકસભા મત વિસ્તારમાં છીએ અને જીવા બાપાની વાડી આવીને બેઠા છીએ. આ ધોરિયામાં પાણી જાય છે, પણ ચૂંટણીનું પાણી જીવા બાપા કઈ બાજુ દેખાય છે?
ચૂંટણીનું પાણી રાજેશભાઈની કોઈ દેખાય છે, કારણ કે ઝીણા ઝીણા ઝીણકા મોટા માણસો કોઈ પણ હોય, ક્યારે કોઈ એમ મારી પાસે મને કહી દે કે રાજેશભાઈ ફોન નથી ઉપાડ્યો, એવું કોઈ બનાવ અમારે આ 26 ગામમાં નથી બન્યો.
કેમ? હા, એટલે ફોન ઉપાડે કામે કરે?
તો જ ફોન ઉપર તો જ કામ કરે ને, બાકી ફોન ઉપડતા જ નથી. ચૂંટણી પૂરી થઈ ગયા પછી
અચ્છા, નેતાઓ પછી ફોન નથી ઉપાડતા?
ક્યાં છૂટાય તો પાછા વયા જાય ભાજપમાં.
એ એવું કેમ કરતા? એ
હવે કેમ એને
એમાં એનો સવાર હતી છે કે
હે
સવાર હોય બરોબર.
એનો સવાર હતી છે કે
મેં જે તે ગયા વખતે કીધું હતું કે ભાઈ આપણે ભાજપ બરોબર છે રાખો, તો ના ના આપણે કેજરીવાલને મત દીધા મારા ગામમાંથી નહીં.
શું કીધું તું? હા, એમ.
અટાણા અફસોસ કરે છે કે જે બાપા તમે કહેતા હતા એ બરોબર છે.
હા
અને રાજેશભાઈનું તો કોઈ ગુણ મારાથી તો ગવાય એવું જ નથી
હા,
કે એવો આપણા કામ કર્યા છે એમ
તમે અહીં ઉમેદવારને જોઈને આમ મત આપો કે ઉપર દિલ્હીનું બધું જોવો?
ઉપલે લેવલ સુધી.
એમ દિલ્હીમાં અહીંયા કોણ ગમે, રાહુલગાંધી કે મોદી?
હા હા, રાજેશભાઈ આપણે મોદી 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 સાહેબ.
મોદી મોદી જ ગમે ને ભાઈ.
ફિક્સ એક જ.
હા,
રાહુલગાંધી શું વાંધો?
ક્યાં કાર્ય કરો એના ક્યાં કોઈ નેતાગીરી કોઈ છે નહીં,
નેતાગીરી
હા, પણ એટલે નેતાગીરી નથી. રાહુલગાંધી ગમે છે કે નથી ગમે?
નહીં નહીં.
મુદલ કા?
જે તે વખતે હું તો મારા કાકા ઓફ થયા ત્યારના જે તે જંગલના કામ અમુક મોખિત હોય તો ત્યારે એ કોઈ ફોન નથી પડતા, ફોન ઉપડતા જસુધાના બારડ અમારી નાઈટમાં આગેવાની એક થઈ ગયો સુરતનો સિંહ.
હમ હમ એમ.
બાકી તે કોઈથી એમ જ કે કામ નથી થતા, તો આપણે ક્યાં રહેવાનું?
હમ
પબ્લિકને કામ જે કાંઈ મૌખિત લેખિત જે થાય હું કરો દઈએ, ત્યાં રહેવું પડે ને. કામ થતું હોય તો આપણે ઘર ન રહેવું પડે.
એમ
અત્યારે 24 ગામમાં તો હું મારી જવાબદારીથી કહું છું કે રાજેશભાઈને 24 ગામમાં તો હું ઉઘાડ પૈકી લીડ દેવડાવીશ.
તમે તો જવાબદારી લઈ લીધી.
હા, મારી ગાડી કામ એવા
કેમ એટલું? અચ્છા, એટલે આમ એ બધા ટક્કર જેવું નથી લાગતું તમને કઈ?
નહીં, જરીએ નહીં.
એટલે કામ બોલે છે કે ખાલી વાત એમ?
કામ બોલે, કામ. હા,
તો કોંગ્રેસ તો એમ કે અમારું કામ બોલે છે,
શું કામ બોલે? 0 ટકો બતાવો ક્યાંય પણ,
તો એમને થોડા બોલતા છે
તો બતાવવું પડે ને.
ના ના સાહેબ, કોંગ્રેસનું કાંઈ કામ નથી, રાજેશભાઈનું કામ છે, ભાજપ સરકારનું કામ છે, મોદી સરકારનું કામ છે.
એમ. એમ
હા, બાકી કોંગ્રેસનું કયું કામ સાહેબ? એની પાસે કોઈ સત્તા નથી, કંઈ લેવા દે. એના જે સભ્ય છૂટાય એ સીધે સીધા બદલો કરીને આપમાં છૂટાણો, કુમાં છૂટાણો, ભાજપમાં વયા જાય. તો હવે એનો સવાર એને પૈસા મળી જાય એટલે એ બદલો કરી ગયા હોય, અથવા એનો સવાર પાછળનો હોય કે આપણે સભ્ય બનાવી દે ને આપણે કંઈ ખાતા આપશે ને આવું બધી લાલચમાં વયા ગયા હોય.
કેમ એવું કરતા છે? હમ
બાકી પબ્લિકને તો એ નહીં દે, અમે એને મત દીધા વયા ગયા એટલે અમારું કામ કોણ કરે?
કાકા વયા બહુ જાય છે એટલે આમ અગાઉ નક્કી છે એનું શું નક્કી થતું હોય છે પહેલે
હવે તો એ લોકોને પૂછો તો ખ્યાલ આવે ને, આપને તો કેમ ખ્યાલ આવે?
એમ? એટલે તમે પહેલેથી જ આમ ભાજપ તરફી તમારો માહોલ કે પછી પલટો
મારો માહોલ 20 વર્ષ થયા કોંગ્રેસમાં, અમારી 3 પેઢી.
ઈ પેલા? અચ્છા, તમે આખા કંઈક અલગ નીકળી ગયા.
આપણે તો કારણ કે આપણે આગળ કીધું એને ઘોડે કે કયો માહોલ, કામગીરી કોણ કરે, પબ્લિક જાગૃત થઈ ગઈ.
હા એમ.
પણ જે કામગીરી થતી હોય, મૌખિક થતી હોય કે લેખિત થતી હોય, પણ રોડો હોય તો વ્યવહારિક છે ને.
હમ બીજા એવા ક્યાં બે પાંચ કામો કે જે કામો થયા હોય એના કારણે તમે કહો છો એકતરફી માહોલ હોય
આ ગિરનારનો રોપે, હા, અમારે રેલવેનું junagadh કહી દીધું કે એ થઈ જશે.
એમ? હમ થઈ જાય,
હા, અને એ હું તમને એમ કહું કે એ માણસ બોલો ન ફરે, એ મને થાય મુદ્દો જ આપણે કીધું હોય, નકર આપણે કહીએ કે આ ભગત કામ નહીં થાય. એ રાજેશભાઈ એવો માણસ છે એમ.
થાય તો થાય, ન થાય તો કહી દે નહીં.
નહીં નહીં નહીં, હા, એ તો કહી દે કે ભાઈ આ નહીં થાય આપણાથી.
હમ તો બીજા નેતાઓમાં તમને શું અને આ તમે કીધું એમાં અને બીજા નેતામાં શું ફરક દેખાય?
ફરક આ પછી કોઈ જોતા નથી પાછું વળીને.
હા
કારણ કે રાજેશભાઈ પેલી ફેરી ચૂંટણી લડ્યા તો એ ઓલા બધા કરતાં લીડ કેમ મળી?
હા
નાનો કાર્યકર હતો, કામ કરતો કાર્યકર હતો, અમે બધા ભેરા રખડેલા ત્યારે, બરોબર.
કેમ? હા
હજી હું તો એમાં ક્યાંય કાર્યક્રમ નથી, પબ્લિક તરીકે જ
નહીં. તમને આમ ચૂંટણી ગમે ખરી? આમ ચૂંટણી લગ્ન જેવું હોય ચૂંટણી આવે એટલે કાં એવું બધું?
પૂરેપૂરી ઈથીને વધે બધા હરખ, અંદરથી જ હરખ.
એટલે અંદરથી એમને મજા ફૂટે.
હા હા હા,
તો તમે આ ચૂંટણી થાય તો બીજી ચૂંટણી રાહ જોતા હશો
એ તો પછી તો આમાં હું
હે?
કામ કરતો માણસ હોય એટલે ગમે છે ને.
અને મતદાનનું બધું તમે આમ અગાઉથી નક્કી હોય કે છેલ્લી ઘડીએ પાછું કંઈક ફરે બરે?
મતદાનમાં તો પબ્લિકને કંઈ એમાં નાની સિંહને કંઈ કહેવું પણ છે નહીં. મેં તમને કીધું બે ટીમ રાજેશભાઈ લડ્યા, બે ફેરીને તમે કહી શકો કે ભાઈ લીડ વધતી જાય.
હમ
જો કામગીરી ન કરી લીડ ઘટવી જોઈએ ને.
હમ ઈ હાચું.
એ જવાબ તમે મને દઈ શકો કે આપણે કામ ન કરીએ 5 વર્ષ પછી શું થાય? નેતા ઘેરે તો આની લીડ પહેલી ફેરી કરતાં બીજી ફેરી કેમ લીડ વધી?
પણ આ વખતે
આ વખતે એટલી તો ફાઇનલ જ, એ ફાઇનલ જ જે ઓલે ખાલી લીડ હતી ફાઇનલ જ. હું તમને એમ કહું ને ફાઇનલ,
બરોબર છે. અને કાંઈ આમ છેલ્લી ઘડીએ તમે આમ વિચારો કે ભાઈ હજી કંઈક આમાં જોઈએ કેજરીવાલ કોઈ કે
જરીએ નહીં, જરીએ નહીં, કોઈ ગમતા જ નથી.
ભાજપ તરફી મોલ વધશે, કઈ એટલું ઘટશે નહીં.
હે?
ભાજપ તરફી મોલ વધશે.
હું તમે પેલા કાકા બોલજો, શું કહો તમે?
એમાં ક્યાં કોણ છે?
કેજરીવાલમાં શું વાંધો?
પોતે એના જેલમાં ગયા.
એટલે
એમ અમને ટીમમાં કંઈક આવતું જોતા હોય, ખેડૂત નવરો હોય એમ, બરોબર.
ખબર બધી છે તમને.
અમને એમાં કાંઈ ખબર ન હોય, ખેડૂતને શું ખબર હોય? જટાને પાણી વારીએ, પાણી આવેલું જાય, તમે આવ્યા છો વારીએ પૂછવા, જટાને પાણી નાકા વારીએ, પછી અમે તો પબ્લિક એમ કહી કે આ રાજેભાઈ પાણી વાળજે, રાજેભાઈ પાણી તો ન વાળજે, એવા બે જણા હોય વિરોધ કરવાવાળા, એનું કાંઈ આપણે ગણવાનું ન હોય.
હમ હા એ હાસું. હા,
પણ આપણા કામ થાય છે.
એમ
ભાજપની સરકાર આવી દીધું ને બધાના ઝીણા મોટા કામ થાય છે, અને હોય બે કામ ન થાય હોય તો એ દુઃખ લગાડવાનું ન હોય ને.
મોંઘવારી બહુ છે, એ તમને શું લાગે?
મોંઘવારી બચે છે ને, એ તો જેમ વિકાસ થાય એ વિકાસ થાય એમ તો મોંઘવારી વધે ને થોડી ઘણી, તો
વિકાસ વધે એમ
એમ.
એમનું તો નથી થવાનું ને.
હમ. ખેડૂતો માટે સરકાર કામ કરે છે કે પછી આયા?
કામ કરે જ છે.
એમ.
હા, આ અમને આ 2-2 હજાર રૂપિયો જે નાખે છે, તો હું એમ મારા ગામમાં એમ કે કેટલા નાખે, પણ આખા ગુજરાતના ગણું કેટલા પૈસા મોદીને સાહેબે નાખ્યા થાય તો એ નાના માણસોને એ પાછા ઓલા લોકો એમ સમજા પડે, એટલે પાંચ જેવા ગામમાં નહીં રહે કે આ તો પછી 2-2 હજાર અહીંયા નાખ્યા, જિંદગીમાં કોઈ દી નાખ્યા નથી કોઈ.
એ તો મોટો આંકડો થાય.
તો આ વિકાસના કામ ઝાઝા થાય છે.
નહીં, વિકાસના કામ ઘણા બધા, ઘણા બધા વિકાસના કામ ખૂબ ને ખૂબ થાય છે, એવો કોઈ સવાલ નથી.
હમ.
ઘણા બધા જે ગરીબ માણસનું અનાજ આપવાનું, બાટલાનું, બાયુનું, તીકડા કિસાન યોજના, તીકડે વિધવા, પછી નાના માણસોના મકાન બનાવી દેવા, આ બધા ઘણા બધા વિકાસના વડાપ્રધાનની જે યોજના છે ને એમાં તો કોઈ કમી નથી.
કાકા, આ બધા એવું કહેતા હોય કે ભાઈ આ બધા ચૂંટણી ટાણે જ નેતાઓ દેખાય, આડે દી દેખાય ખરા?
ખોટી વાત છે.
બધા
ભાજપ વાળા કાર્યકરો અમારા કોઈ પણ ગમે ત્યારે ગમે ફોન કરે, અટાણે કાંઈ પણ ગયા હોય અને કોઈ એમ કહી દે કે આ અમારું કામ નથી થયું તો બરોબર એમ. અને આ લોકો તો તમે કીધું કે છૂટે પછી ગોથું મારે તો શું કરવાનું?
ગોથો તરત મારી જાય ચૂંટણી પૈદા ભેગું.
હા, એ જ કહું તો
તો અમારા જિલ્લા પંચાયતના સભ્ય અને તાલુકાના અને જિલ્લા પંચાયતના પ્રમુખોને આ બધા અમારા કામ કરે, ગમે ત્યારે ફોન કરી ત્યારે એમને જવાબ આપે છે અને અમારા કામ કરે છે. પછી બીજો કોઈ પ્રશ્ન ક્યાં આવે? દિનેશભાઈ મહિતર હોય, કિરીટભાઈ પટેલ હોય, આ બધા જે અમારા સ્થાનિક નેતા છે એને ગમે ત્યારે ફોન કરે છે, અમારા કામ થાય છે. પછી અમારે રાજેશભાઈની અપેક્ષા રાખવાની નથી થતી. રાજેશભાઈ તો ઉપલે લેવલે જે કંઈ કામ એનું કામ તો અમારે ધારાસભ્ય સંસદ સભ્યનું કહેવી પડે. કોક એવો બહુ મોટો પ્રશ્ન તો એ આ લોકોને અમે કહીએ એટલે એને રિક્વેસ્ટ કરે ને થઈ જાય.
હમ. કાકા, આમ જોઈએ તો જ્યારથી નરેન્દ્ર મોદી આવ્યા ત્યારથી એવું ભાજપ એવું કહેશે કે ભાઈ દેશની આખી શકલ બદલાઈ ગઈ, દિશા બદલાઈ ગઈ છે, મજબૂત થયો છે, દેખાય છે તમને?
પછી એ તો જરૂર જ, જરૂર જ. હા હા, દેખાય જ ને, જરૂર.
એમ
કોઈ ના નો કહે ને
શું શું દેખાય છે?
કામગીરી આ બધી કરડી, બધા રોડ, ગામડામાં ગરીબ માણસોને મકાન કરી દીધા
બધા વિકાસના કામ બધા
પેલા નહોતું?
વિકાસના. ના ભાઈ, શું હતું?
હું તમને પૂછું, શું હતું?
ન કાંઈ નહોતું. પછી આ લોકડાઉન આપણે જ્યાં જે અત્યારે છે ત્યાં દીનું અત્યારે હજી ગરીબ માણસને અનાજ મફત,
બાટલા
હમ.
આપણા બાટલા, પછી આ હજી ગરીબ માણસને વ્યસન હજી મફત, આવું હતું. તો પછી
હમ. તો અત્યારે અહીંયા વચ્ચે ટક્કર થશે કે નહીં થાય?
જરીએ નહીં થાય.
નહીં,
ચિંતા જ રાજેશભાઈને કંઈ કરવાની નથી.
ચૂંટણી ન જાય પેલા ચિંતા થાય જ ને.
એ પણ એ મેલે કંઈ ચિંતા કરવાની જરૂર નથી.
એમ.
પ્રેમથી છૂટાઈશ.
અચ્છા,
પાછા મારા ચૂંટણી પેતા પછી મારી વાડી આવજો, બરોબર?
હું તો આવે, મને શું વાંધો?
કહેજો જે ભાઈ પેડો ખવડાવું કે હું ખવડાવીશ તમને બે.
ધારાસભ્ય હોય
એમને આ કાકા, તમે અત્યારે આમ બેઠા હોય વાડીએ કે ગામના ઓટલે કે આમ બધા હું વાતો શું કરતા હોય અત્યારે ચૂંટણીની અહીંયા?
હા, ચૂંટણીની કાંઈ વાતો આજ માહોલ છે.
મતદાન બધા મત પેટીએ મતદાન કરી જવાનું છે ભાઈ,
આ લોકોને મત આપવાના થતા જ નથી.
એમ
આપે મત આપીને બધા બોલીને ફરી જાય છે, બધા છૂટાઈને ઉયા જાય છે. પછી એને મત આપીને આપણે નકા મત ખોટા વેફરવાની એવી વાત છે ને. બધા મત ફેલ જ જાય બધાને. એ કદાચ જે છે એને જ આપો ને, આપણે કામ કરે છે તો એ સરકાર બરાબર છે ભાજપ.
એમ
બાકી આપને કોંગ્રેસને છૂટેલા કે તો પાછા 6 મહિના થાય તેને ખિસ્સા ભરીને સીધા રવાના. કામ થાય કે ન થાય તરત જ 80 મીટર આવે, હાયલો જ આવે, સીલો જ હાયલો આવે છે 5-7 વર્ષ ત્યાં વયા જાય.
બદલી જાય તરત કા? તો રાહુલગાંધી આવે તો કઈ ફેર પડે નહીં.
રાહુલગાંધી પર કોઈ શક્ય જ નથી ને આવવાનું, કોઈ વાત જ નથી ને. એની પાસે નેતાગીરી નથી કે આપણે ગુજરાતમાં તો માંડી લ્યો હાવ મીંડું છે. રાજીવ ગાંધી બરાબર છે, આપણે ગાંધી કુટુંબ આજે વર્ષોનું છે, એમાં કોઈ ના નથી. નેતાગીરી જ એની પાસે નથી રહી, માની લ્યો તમે.
કોની પાસે નેતાગીરી નથી?
રાજીવ ગાંધી પાસે, કોંગ્રેસ પાસે પેલા સરકાર હતી, પેલા હતા બધા.
તો પેલા તો સરકાર હતી એની.
અત્યારે એક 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 કરીને બધા ભાજપમાં ભળી ગયા છે. માની લ્યો જેટલા કામ કરતા માણસો હતા ને કે
તો આ આમ ફરજિયાત રહે કે નહીં આવતી ચૂંટણી
કદાચ ને ભાઈ લૂપે થઈ જાય કે નથી કોઈ વસ્તુ.
જ્ઞાતિ કે પક્ષ?
એ આ બધી વસ્તુ વનસ્પતિ લુપ્ત થઈ જાય એમ કદાચ એ કોંગ્રેસે લુપ્ત થાય. લુપ્ત થવાનું કારણ શું છે કે વાહ કોઈ વધે નહીં તો લુપ્ત જ થાય ને. આપણે આપણો વંશ વરસ છે, એક ભાઈ બે ભાઈ ત્રણ ભાઈ બધું છે કે કુટુંબ બધું ઓફ થઈ ગયા કે વાહ શું વધે એની ગળાનું બધું વાહ ધીરે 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 બધું પતન થશે. વાહ શું વધે? વાહ એકલા વધે, બીજું કોણ વધે? નામ નિશાન નીકળી જાય, બીજું શું વધે?
કાકા, તો આ બે ત્રણ પક્ષ ભેગા થાય તો અસર પડે હો.
જરિયાય ન પડે.
કા તમે બધું કયો નહીં પડે, આ નહીં પડે.
આમ પણ એનું કારણ છે, તમે જ વિચારી લ્યો, ગઠબંધન થયું, આપણી ના નથી, એ પાછા જવાના ક્યાં?
હું હા ક્યાં જવાના?
એ કોઈ પણ જ્યાં કદાચ એકાદી સીટીને આવી છે તો એ પાછા 6 મહિનામાં પહેલાં તો એમ કે હાલો અમે ખેસ પહેર્યો,
ભાજપ આવ્યા છે એમ.
હા,
ભાજપમાં આવતા રહેવાના, તો શું થાય? પાછી ચૂંટણી કરી પબ્લિકને પૈસાનો ઘણા કરવો ખોટો. એટલે હાલ એ નથી થવાનું, સવીએ સવી સીટ આવવાની.
એટલે તમને નહીં, તમને આમ નરેન્દ્ર મોદી ગમે બહુ, તો આમ મળવાની ઈચ્છા થાય તમને કે એને ક્યારેક મળવું છે એવું આમ ઈચ્છા ખરી?
એ મળવાની ઈચ્છા તો હમણાં તે પહેલાં જે મુખ્યમંત્રી હતા junagadh તે દી મળ્યો હતો. હા ના, મેં શું છે, હું બસ મંદિરે પૂજા કરીએ મજા કરીએ.
એમ કઈ વાતચીત કરી હતી? હા,
હા, મુખ્યમંત્રી અત્યારે
તો મંદિરે પૂજા કરો તો આમ પ્રાર્થના કરો ભગવાનને ને
એ તો જે કામ કરતા કરવું જ પડે ને,
એટલે શું પ્રાર્થના કરો તમે
હવને સારા કામ થાય એવું કઈ.
હવે સદબુદ્ધિ હારી થઈ ગઈ,
એમ? હા, અને દિલ્હીમાં તો શું લાગે છે આજકાલે? તો ભાજપ એવું કે 400 પાર કે છે, કોંગ્રેસ કે અમારી સરકાર બને, ગઠબંધન એ બધા ભેગા થઈને કે અમારી સરકાર બને, બને કોની?
એને 0% કોંગ્રેસને તો
કોઈ શક્ય નથી ને એમ.
એટલે ભાજપને 400 પ્લસ કીધી, એમાં ઘટે કે વધે?
એમાં કાંઈ ફેર જ ન પડે એમાં કાંઈ, કારણ કે પબ્લિક જ સહાય છે, બરોબર?
એટલે ચૂંટણી પૂરતા જ ચાહે છે કે પછી કાયમ?
નહીં નહીં, કાયમી માટે. અને એ તો કામ થતા તો સહાય, નકર પબ્લિક ફરી ન જાય.
એમ એ તો તમને ખબર આમાં.
વિશ્વ લેવલે એનું નામ બોલી ગયું છે.
હે,
પેલા કાકા આવું હતું કઈ ચૂંટણીનું કઈ? પેલા તમે 20 વર્ષથી જ આમ બગડાટી જ બોલાવતા હો.
હા, પેલા ગામના આગેવાનો પૈસા લઈ લે
બગડાટી તો બોલવાની ક્યાં હોય?
હા,
અને બધા એ કે આ ગામ 2-3 ગામમાં હું કરું એ જ થાય. એટલે એ મોટા નેતા હોય એની પાસે વહીવટ કરીને ગામને એમ કહી દે કે ભાઈ આપણે આજ પહેલાં ભાજપને મત દેવાના, જનસંઘને દેવાના, કોંગ્રેસ.
એટલે મતદાનમાં વહીવટ થતો.
એટલે આગેવાન વહીવટ કરે તો પબ્લિકને કંઈ લેવા દેવા જ નહોતું. ગામનો આગેવાન કહી દે કે ભાઈ આ ભાજપને મત આપી દીજો, કોંગ્રેસને આપી દીજો, આપી દઈએ. ગામને કંઈ લેવા દેવા જ નહોતું કે આખું કામ ફરી જાય.
આખું ગામ ફરી જાય.
અત્યારે બધા આપણા ઘરના કહ્યું નથી થતું.
આ વહીવટ, એ વહીવટ કઈ રીતે થતો કાકા ત્યારે? આ
હા, એમાં તો શું છે, હું તો તમને કીધું હું તો ખેડૂત છું, પણ એમ નહીં, ખબર તો બધાને નાના મોટા બધાને પડે ને એમ, બરોબર?
ખબર બધી પડે ને. હા હા, એમ
ન પડે એવું તો ન હોય.
એટલે વહીવટ થઈ જતો હોય કે પેલા
અને વહીવટ થાય ને ત્યાં કંઈ થાય નહીં, બરોબર?
કામ ન થાય,
ચોખ્ખી વાત છે એમ. પ્રેમથી જે વસ્તુ પતતી હોય અને ઓલા લોકોને આવું ત્યાં સુધી પછી તો એના બાયણા બંધ, એ કાર્યાલય ક્યાં ખુલી મને કહેજો ચૂંટણી પત્યા પછી કોંગ્રેસ વાળાની કે કેજરીવાલની ચૂંટણી પૂરતા દેખાય.
એટલે ચૂંટણીમાં દેખાય છે એવું છે. ચૂંટણી પછી
ચૂંટણી પછી હો ઘેરે એના કામ હકલ લેવાનું બધું, પછી પાછા 5 વર્ષ આવે,
એમ. હા, પણ આજકાલ બધા ભેગા થઈને આવ્યા તો કંઈક કદાચ વિષય.
બધા ભેરા થઈને જાય, એમાં કાંઈ ફેર જ નહીં પડે, હું તમને કહું ને. હા,
હા, અહીંયા ઉમેદવાર કે એવું કંઈ જોવો કે ઉપરથી જ જોવાનું?
ઉપરથી કામગીરી માણસનો ફેર પડે ને. જે આ 10 વર્ષ રહી ગયા છે, મેં તમને પહેલાં જ કહી દીધું કે પહેલી ફેરી લડ્યા પછી બીજી ફેરી લડ્યા તો લીડ વધી ને, તો લીડ કઈ વધે?
હમ હમ હા
કામગીરી ઈસી તો વધે ને.
આપણા આગેવાન તો જોરદાર છે રાજેશભાઈ ભાજપના, પણ છતાંય નબળા હોય ને તો મોદીને માનીને જ મત બધા, નાની સિંહને બાયું બધા તમામ એમ કે 50% આદમી હતી મોદીને જ માને, મોદીને જ માને છે એમ.
હમ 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 અમે ઘડીક વાર પેલા આવ્યા ઓલા ભાઈ એમ કહેતા હતા કે મોદી તો સિંહ જેવું કામકાજ છે, કે સિંહ છે કે
સિંહ જ કહેવાય ને આપણે.
કેમ, કઈ રીતે એમ?
પેલા એને વિઝા નહોતા આપતા વિદેશ જવાની, અને હવે તો એને બોલ આવે કે આવો, તો એ શું કહેવાય? તમે કયો
એ તો વાત સાચી, પણ એટલે એનું કારણ હું હવે કેમ બોલાતા છે?
કામગીરી એની, આપણા દેશમાં વિકાસ, બુદ્ધિનું કામ વિકાસ.
શક્તિશાળી એની બુદ્ધિનું કામ
એટલે વિદેશમાં બોલાવે, કોંગ્રેસ એવું કે વિદેશ પ્રવાસ જ કરે છે કે અહીંયા ટકતા નથી
એ તો ભાઈ વિરોધ પક્ષ કોઈ કાંઈ પણ વાતો કરે ને. અને હમણાં તમે જોયું છે આપણે ઓલું ઈચ્છ્યું તેથી હું ટીમ જોતો, આપણું પ્લેન જાય એટલે બધું ઈઝી બંધ થઈ જાય, તો કેના પ્રતાપે?
એમ. કોના પ્રતાપે?
મોદી.
તો એ આવું જે સરકાર હોય એનાથી ન થાય કે જી એમ.
કરવું હોય તો બધાથી થાય,
ન કરે ને
કોંગ્રેસ તો તમે એમ કે કોંગ્રેસ વખતે કામ નહોતા થતા, એટલે ઉપરથી જ નહોતા થતા કે અહીંથી નીચેથી નહોતું થતું,
ભાઈ કરી ત્યાંથી જ કંઈ ન થતું હોય ને, ઉપલે રબલથી જ એમ
સ્ટોપ થઈ જતું હતું. હવે આ વિસ્તારમાં શું તમને ફરક દેખાણો તો?
ફરક. આ વિકાસ બધે, રોડ રસ્તા, આ નહેરું આવ્યું, એડા પાણી આવ્યા, આ ક્યાંથી પાણી પુગાડ્યું?
હમ
મારા ગામમાં પાણી આવે નર્મદાનું, ને અમારા રોજા તટાણા હેલી જાય, પણ નર્મદાનું પાણી અમારા ગામમાં પુગાડ્યું મોદી સાહેબ.
હા હમ
કામગીરી બોલો ને પછી
તમે કદાચ માની લો કે રાજકારણમાં જોડાણા, તમને એકાદું પદ બદ આપતા હોય બીજી પાર્ટીવાળા, તો તમે વિચારો કરો કા
ક્યાંય પદ જ નથી જોતું, નહીં, એમ શાંતિ, એ કેવી મજા.
પદ હોય તો વધારે ન મજા આવે, ગાડી બાડી આવે
ગાડી ઘરની ભગવાનની દયા છે
જવાબદારી
એમ.
અને જવાબદારી વધે એમાં, ના તો આપણે સ્વતંત્ર.
એના સાંસદ છે એ કામ તો કરે પણ લોકોની વચ્ચે નથી રહેતા.
જો આપણે એને કીધું હોય ન આવ્યો હોય તો કોઈ પણ અમારા એરિયાનો કોઈ પણ કહે મને કે જીવો ભગત રાજેશભાઈને અમે ફોન કર્યો કે રાજેશભાઈને કંકોત્રી લગ્નની દીધી રાજેશભાઈ નથી આવ્યા, એવો કોઈ પણ બનાવે હોય 2-5 વિરોધી કોઈ, બરોબર.
હમ
બાકી તો ગમે એ માણસ જાય અને ગમે ત્યારે ગમે
હમ
એવડા મોટા વિસ્તારમાં એવડો માણસ કે ઘેરે ઘેરે
ફોન કરવો પડે.
હમ
ફરી તો ન હોય ને.
બાકી હારા હા તમે કાયમી તો પૂગે જ નહીં, દિલ્હીનું કામ હોય કાયમી, ન્યાયની જે મિટિંગ ચાલુ એમાં તેને રહેવું પડે.
હમ હમ
પણ ન્યાય એ ફોન ઉપાડે, એનો પીએ વિજયભાઈ કરીને છે, છેલ્લે એ ફોન ઉપાડી લે, મિટિંગ ચાલુ હોય તો કોઈ પણ નજીક પૂછી લેવાનું.
એમ.
હા, અને એની વિડીયો કોલ કઢવો કે આની ફોન નથી ઉપાડ્યો, છેલ્લે વિજયભાઈ ફોન ઉપાડી લે કે ભાઈ કામગીરીમાં છે, આગળ ફોન કરે, પછી ફોન આવે,
હમ કાકા આગળ વાત કરતા હતા કે ભાઈ અલગ અલગ કાર્ડ હોય એના લાભ બધા મળે, એ કાર્ડ હકીકત દેખાવ ના કે લાભ મળતા હોય ખરા એમ?
લાભ મળે છે. દુધાળા નેસ છે રાડી મંદિર પાસે, ભારા બાપા કરીને છે, એને 3 વર્ષ પહેલાં હુમલો આવી ગયો હતો, ટર્લિંગમાં હું પોતે લઈને ગયો હતો, એને હમા 500 રૂપિયા આપ્યા હતા અને ઓપરેશન એમનેમ થઈ ગયું.
હમ હમ
અને એને હું લઈને જાણે હું પોતે રાજકોટ, એક પૈસાનો ખર્ચો નહીં.
હમ
તો આથી બીજું સરકાર આપણે શું કરી દઈએ? લેકિન બે ભેહું વેસે તો પૂરવાર ન થાય,
એટલે આવા ઘણા બધા લાભો છે ને, એક લાભ નહીં આવે, અસંખ્ય લાભો.
હમ હમ તમને લાગે કે છેલ્લી ઘડીએ કઈ માહોલ બદલે કે હજી કઈ વધઘટ થાય?
કાંઈ ફેર જ નહીં થાય. અમારે ફાઇનલ રાજેશભાઈ જ લીડથી જેની કામગીરી કરી છે એને તો પબ્લિક જ મત દેવાની છે ને.
હમ હમ
આપણે કાંઈ ખોટું કર્યું તો કેવું પડે કે આ મારું ખુલ્લું ન થાય તો સારું, માનતા કરીએ એટલે ન બોલે સારું, પણ આની તો આ માણસ જ એવો છે.
કોઈ એક પક્ષ તરફી બોલે તો આમ બીક બીક લાગે નહીં તમને?
હે ને બીક
કોઈ કે ભાઈ આ તો એક પક્ષ તરફી બોલે છે?
ના ભાઈ,
નહીં
કોઈ વિરોધી હોય બોલતા હોય તો એનું દખ શું લગાડવાનું,
એમાં શું દખલ કરવાનું ભાઈ,
નહીં ને,
એને વિરોધ તો હોવો જોઈએ ને.
એ તો વ્યવહારિક છે.
બરોબર છે. બીજું તમને શું પેલા?
અમારે અટાણે હીરાભાઈ છે, બરોબર, અમારે નાચ છે, મારી ના નથી, હું ભાજપનો કાર્ય કરશું, ભાજપમાં સૌ નાઇટ રૂલે કાંઈ હોય તો મારે કરવું પડે, એમાં મારી ના નથી, બરોબર.
હા. હમ ઠીક. હમ
અમારે જે તે વખતે હમણાં નાઇટ ભેરી થઈ હતી દ્વારકા, તેની દે બધે રોકાણા, એ નાઇટ કહેવાય.
હમ
અટાણે કોઈ કદાચ એવો માહોલ કરે કે હીરાભાઈ છે, હીરાભાઈને મદદ કરો, આ તો નાઇટનો માહોલ તો નથી, આ તો ચૂંટણી છે,
હમ
રાજકારણ
કામગીરી કરે, રાજકારણ છે, કામગીરી કરે એને ભેરું રહેવાનું.
બરોબર.
નાઇટ કેમ તમને કીધું કે જસાધાના બાર મરી ગયો, અમારે નાઇટમાં મોટામાં મોટી ખોટ,
હમ
એ ગમે ત્યાં હોય એમ,
ગમીને ઊભા જ હોય અને ઊભા લઈને પડકારો સીધો એમ.
એનું કામ જ હોય એમ,
એમ.
હા, એ તો આપણે હોય તો કેવું પડે.
એનું કામ પૂરતું.
હમ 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 બીજું કઈ હવે વધારે?
બસ.
કાકા તમે કયો કામ કર્યું કોઈ તમારું એવું કામ ખરું કે અત્યાર સુધી તમારું કામ કર્યું હોય ક્યારે?
આજે 3-4 જણા રાજેશભાઈની ઓફિસે ગયા માંગરોળ, ત્યાં એના પીએ હતા.
હા હા
અમે એને કાગળિયા આપ્યા કે રાજેશભાઈ ગાંધીનગરથી નીકળી ગયા છે, કદાચ ને કલાક બે કલાકમાં આવશે.
હા
એટલે અમને ચા પણ એવો ચા પીધો, અમારા કાગળિયા સંભાળી લીધા.
હા
ત્યાંથી અમે માતાજીને મઢે ગયા તો ત્યાં પાછળ રાજેશભાઈનો ફોન આવ્યો કે ભગત તમારા કાગળિયા મને મળી ગયા છે અને એ તમારું કામ હું 2-5 દીમાં કમ્પ્લીટ કરી દઈશ, તમે કોઈ જાતની ચિંતા કરતા નહીં. હવે જો રાજેશભાઈ જે એવડો સંસદ સભ્ય માણસ જો વાં ફોન કરતો હોય જીવા ભગતને, તો એથી વિશેષ તો બીજું સંસદ સભ્ય શું આપને કરી દઈએ?
હમ હમ હમ
એટલે એ કોઈ જેવી તેવી વાત કહેવાય. અને આ બધું જે કંઈ છે બધું નરેન્દ્ર મોદીની જો આપણે વાત કરીએ તો પછી હવે એમાં આપણે કંઈ કહેવાનું આવતું નથી, કારણ કે એને બધાય માટે ધ્યાન છે, બૈરાઓ માટે, છોકરાઓ માટે, ખેડૂતો માટે, વિધવા બાઈઓ માટે. આમાં તમે જુઓ તો એક એક એવી યોજના કેટલી બધી છે કે બધા માટે છે અને બધા લાભ લે છે. પછી વિઘ્ન સંતોષી કોઈ માણસ હોય તો હોય અને એ બોલે.
કોણ વિઘ્ન સંતોષી એટલે કોણ?
વિઘ્ન સંતોષી એટલે જે કંઈ માણસ પોતાના શરીરની અંદર ઈર્ષા ઉત્પન્ન થતી હોય મારી, કે ભાઈ આ વચ્ચે આપણાથી ઉપર થઈને હાલે છે એટલે મને પાડી દેવા માટે થઈને ગામમાં કે જે કંઈ પ્રયત્ન કરતો હોય, વચ્ચે ભાઈ આવો છે તેવો છે આમ તેમ બીજું, એટલે આ હાવ ઈરાદાપૂર્વક એમ ખોટું હોય.
અચ્છા, હા,
બાકી એના મનને એમ છે કે મોદી સારો છે એમ.
અચ્છા, મનમાંથી એમ છે સારા લાગે
મનમાંથી મોદી સાહેબ જેવો કોઈ વ્યક્તિ અત્યારે છે જ નહીં ભારતમાં, કારણ કે દેશ તો ઠીક છે પણ વિદેશની અંદર એની એવડી બધી સાપ ઊભી થઈ છે કે આપણા બોર્ડરના જે રાજ્યો છે બધા એને એમ કે એને એમ ધડબે સલાહ કહી દીધું કે હું કહું એમ જ થવું જોઈએ એમ. એટલે એવું આ પબ્લિકે આમ ટીવીમાં કાયમીની માટે જુએ છે એમ.
તમને ગમે આવું બધું આમ?
હા, ગમે જ ને સાહેબ, આપણા દેશને સલામતી હોય, આપણા દેશને મજબૂત બનાવવા માટે પ્રયત્ન કરતા હોય તો તમને ગમે જ ને, કેમ ન ગમે?
તો આ વિપક્ષ તો કહેશે કાંઈ નથી એટલું બધું.
વિપક્ષ તો એ તો સત્તા માટે ગમે માણસો ગમે એમ બોલતા હોય, ઉતારી પાડવા માટે ગમે એમ બોલતા હોય, અને ક્યારેક ક્યારેક ક્યાંક માણસ માત્ર ભૂલને પાત્ર, ક્યાંક ભૂલ કોઈક માણસની થઈ હોય તો ભૂલ પકડી રાખવાની, ગુણ જોવાના હોય ને, અવગુણ જોવાના ન હોય ને. અવગુણ એકાદો બે હોય તેને મૂકી દેવાના હોય, એના ગુણ જ જોવાના આવે એમ. બસ
બીજું હું તમે કીધું ગુણ જોવાના, એવા ક્યાં ગુણ છે નરેન્દ્ર મોદીમાં?
એનામાં ગુણ બધા દેશને મજબૂત બનાવવો, દેશને વિકસિત બનાવવો, દેશને ખૂબ આગળ મારે લઈ જવો એવા એના વિચારો છે કે ભાઈ મારો ખેડૂત નબળો ન જોઈએ, મારા મજૂર નબળો, મારો ઉદ્યોગપતિ કોઈ પણ નબળું મારા દેશની અંદર હોવું જ ન જોઈએ એવા એના વિચારો છે એમ. યાર વિદેશ આપણા દેશમાં આંખ ઉઘાડીને જોઈ ન હોગે આવા એના વિચારો છે.
થોડા સમય પહેલા રાહુલગાંધી ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા હતા દેશને જોડવા માટે, એના અંગે શું કહેવું?
હવે એના અંગે શું થાય છે કે એ જે કંઈક બોલે છે પણ એ જે એની પાસે જે કંઈ આ કીડી
કીડી ચડી ગઈ કાઢો પેલા,
એ જે કંઈ એ નેતાઓને જોડવાનો પ્રયત્ન કરે છે પણ નેતા એની પાસે રહેતા નથી.
કેમ એવું?
એ નથી રહેતા એનું કારણ છે કે એ એના સ્વાર્થમાં આવી જાય છે કે જરાક એ ચૂંટાણો કે જરાક પગભેર થયો એટલે તરત હટકી ના ભેગા આમાં કેવું કોંગ્રેસમાં આપણા કામ નથી થતા, આપણે ભાજપ ભેગા હોય જાય એટલે આપણું કામ થાય ને આપણું બધું થઈ જાય એમ.
હા કાકા, કીડી આગળ ચડી ગઈ તોય આખું આપણે હલ ચલાઈ ગયું. તો આ તો એક ઉમેદવાર હોય ને એટલા બધા મતદારો કઈ રીતે સેટલ કરતા છે, કઈ રીતે લડતા છે?
માણસના મગજની અંદર એવું મગજમાં એવું નક્કી થઈ જાય કે આ જ બરાબર છે એમ, ભાજપ જ બરાબર છે, ઉમેદવાર ગમે તે હોય આપણે મત મોદીને જ આપવાનો છે, આવું અમે માનીએ છીએ. ને આવું અમારે પબ્લિક એમ બોલે છે કે આ ઉમેદવાર ગમે એને અમે જોવામાં આપણે મત મોદીને આપવાનો છે, દેશને મજબૂત કરવો હોય અને વિકસિત બનાવવો હોય તો આપણે મોદી બરાબર છે, આવું વિચારે છે બધા.
ના, વાયદો ચૂંટણી છે તો સ્વાભાવિક છે, તમામ પક્ષ અપક્ષ હોય કે બીજા કોઈ પણ બધા વાયદા કરતા હોય, કે આ વાયદા કોઈ પૂરા કરતા હોય ખરેખર?
વાયદા અમુક વસ્તુ પૂરા થાય ને અમુક નોય થાય, એવું બધા વાયદા પૂરા થાય એવું ન હોય, શક્ય હોય થઈ જાય અને અશક્ય હોય એવું હોય તો કદાચ વાયદો નોય થાય. ન થાય તો એના આપણે એવું ન જો ને કે આ બોલ્યા હતા ન થયું. 50% થાય તો ઘણું બધું, 100% બોલાવે ને 50% કામ કરે તો ઘણું બધું, 50% કરે તો છે. ઓલા તો એમ કે નામે ઠામે જય ભગવાન,
એમ
હા હું આ કરી દે ને હું આ કરી દે ને હું તમને આ કરી દે ને આમાં આપવાળા આવ્યા હતા એ ભાઈ કહેતા હતા કે હું તમને આમ કરી દે ને તમને વીજળી બિલ માફ કરાવી દે ને તમારે બિલ નહીં ભરવા પડે ને બદલે પણ પોતે જ નથી તો બિલ ક્યાંથી માફ થાય?
તો સારું નહીં તો મફત થાય ને કાકા.
પણ પોતે જ આખા આખા ખોવાઈ ગયા
ઓહો,
તો પછી બિલ માફ ક્યાંથી થાય? પહેલાં અમને કોંગ્રેસ ગમતી હતી, પણ આ બધું જોયા હતી પછી અમને એમ થયું કે આ કોંગ્રેસ નકામી છે એમ.
ક્યારથી ગમવા માંડી ભાજપ?
આ રાજેશભાઈ આવ્યા ત્યારથી, રાજેશભાઈ આવીને અમારું કામ કરવા માંડ્યા ત્યારથી અમને એમ નક્કી થયું કે આવા જ ઉમેદવાર હોવો જોઈએ એમ. પણ એનું કારણ શું છે કે મારો જે વિવાદ છે, મારો અંગત ગામનો જે વિવાદ છે, ગામના વિવાદને કારણે એ લોકો કોંગ્રેસમાં રહે છે, મારા વિવાદને કારણે.
અચ્છા,
આજે એકાબીજા જે પક્ષના આગેવાનો હોય ને એના વિવાદને કારણે એ લોકો કોંગ્રેસમાં રહે છે. બાકીને મોદી ગમે જ છે, મોદી કામ સારું જ કરે છે એવું એના મનમાં દિલમાં 100%.
એમ
એને મીટર મૂકો એટલે એમાં કંઈ ફેર ન પડે.
એ એટલે મીટર,
આ દિલની અંદર તમે એમ કે એમ જાણવા માટે એને પ્રયત્ન કરો એટલે નક્કી એમ કહી દે કે ના મોદી બરાબર છે.
એટલે પેલા મીટર લેવાનું, દિલમાં મૂકવાનું, પછી માપવાનું. પણ તમે તો ઘણું બધું ચૂંટણીઓ ઘણી જોઈ છે, એવા સારા મોડા દિવસો જોયા છે, આ બધું કેવી રીતે જોઈ રહ્યા છો?
હા ઘણા આ બધું જોતા જોતા તો આપણા જે રાજા સાહેબના અંગ્રેજોના વખતે હમણાં ચાલ્યું આવે છે, જોયું તો બધું. પણ અમે જે આ અત્યારનું જે જોઈએ છે એમાં અમે રાતને દિવસ હેરાન થતા હતા. અમે દીપડાઓની અંધારામાં બીક, એમ મોદી સાહેબ આવ્યા કરે ધીરે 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 કરીને રાત પારી લાઇટ કાઢી નાખી, દિવસમાં બધા ખેડૂતોને લાઇટ આપી દીધી, બધાને એવા બધા બનાવી દીધા, ખુશ ખુશાલ બનાવી દીધા. કારણ કે દિવસ પારી લાઇટ આવી, રાતે કોઈને ઉજાગરો કરવાનો એટલે રાતે તમે ભટ્ટો કરીને રાતે કે પાણી વારીએ, અને તોય બીતું બીતું લાકડીનો બળિયો રાખવો પડે જનાવરની બીકે.
હા, હમ
આજે એની ધીરે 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 કરીને આખા ગુજરાતમાં દિવસ પારી લાઇટ કરી નાખી.
હમ
તો એ એક કામ એને કહ્યું જેવું તેવું કર્યું કહેવાય એમ.
એમ.
આમાં આ બધા કામ જે કંઈ કામ કરે છે એમાં આપને હું મારા માનવા પ્રમાણે હું એમ કહું છું કે અત્યારે એને જે કંઈ આયોજન કર્યું છે ને આયોજનથી જે કામ કરે બધું એમ કમ્પ્લીટ જ કરે છે એવું આપણે માનવું છે. પણ સાહેબ
બીજું શું કહો છો કાકા?
મારું કેવું હું સાહેબ હું કહું, આપણે જે આપણી મારી આયુષ મારી આ 70 વર્ષ થયા, 70 વર્ષની અંદર જે કંઈ પ્રસંગ પ્રત્યે જે કંઈ થયું થતું, મારા બાપા પાસે કદાચ 50 વીઘા જમીન તો એની પાસે સાયકલ, પેદલ સાયકલ નહોતી.
70 વર્ષ થઈ ગયા.
તો આજે અમારા ભાઈઓ નોખા થતા હતા, મારી પાસે 15 વીઘા કે 12 વીઘા જમીન હોય તો હું અત્યારે મોટરસાયકલ ફેરવું છું. એટલે વિકાસ તો પ્રજાનો થયો છે, બરાબર, સહકારના સરકારના
સરકારના સહકારથી.
સહકારથી વિકાસ થયો છે. એટલે અત્યારે જે વિકાસ થયો છે એ આગળની વાત આપણે કરવા બે તો એ વાતને છોડી જ દેવાની રહીએ બધી એમ. કારણ કે અત્યારે જે 50 વર્ષમાં થયો અત્યારે 5 વર્ષમાં થયો, 5 વર્ષમાં થયો હવે આવતા 2 વર્ષમાં થાય.
ઓહો.
કારણ કે વિકાસનો દર તો દીપાથી વધતો જવાનો છે.
હમ
અમારા એક પ્રમુખ સાહેબ હતા એ કે તમે આમ છે ને તેમ છે ને તમને હું ખબર નથી પડતી ને પૂછડું લોકડું. બાપા તમારી પાસે કેટલા વીઘા જમીન? તો 70 વીઘા. હું તમારી પાસે સાયકલ હતી નહોતી, આજે તમારા છોકરા ફોર વ્હીલ ફરે છે, તો એ ક્યાંથી આવી ગયું?
ક્યાંથી આવી?
તમારી પાસે 70 હતી તો એ નથી, એની પાસે 20 વીઘા છે તો ફોર વ્હીલ ફરે છે. તારી વાતો આવી રહી હોય, તમને શું ખબર હોય આમ છે ને તેમ છે ને, એટલે એ તો એ બધું છે. એ વિકાસ તો પ્રજાનો સરકારની જે નીતિ છે, નીતિને કારણે એના ઓલાના કારણે બધો વિકાસ દીપાદી વધતો જાય છે દીપાદી. એટલે આ વિકાસ તો એમાંનો આના રીતે રહે ને તો હરણફાળ વિકાસ થાય.
તમને આમ અગાઉથી આમ વિઝ્યુલાઇઝ તો થતું છે ને કે આમ થાય ને હવે આમ
આ જોઈએ છે ને, એટલા વર્ષોમાં ન થયું એટલે 5 વર્ષમાં થયું, 5 વર્ષમાં ન થયું 10, અત્યારે હવે 5 વર્ષમાં બીજું એથી કેટલું થવાનું છે એમાં કોઈ શંકા નથી. એટલા બધા રોડના કામ, એટલા ફૂલના કામ, એટલા ડેમના કામ, આ નર્મદાના પાણી ક્યાંથી ક્યાં પૂગડ્યા, કેનાલો મંજૂર કર્યો, અત્યારે આ કલ્પસર યોજના મંજૂર કરી ભાવનગરથી ઓખા સુધી, આ પોરબંદરથી ભાવનગર હાઈવે રોડ મંજૂર કર્યો છે, જુનાગઢનો જુડો મંજૂર કરી દીધો છે. આ બધા કેટલા કર્યા છે. આ 24 પછી બધું ચાલુ થવાનું જ છે.
એ ખાય હજુ બોલી ગયા કાકા.
હા તો બીજું એ થવાનું જ છે બધું, એ મારું કહેવાનું છે. ભલે 5 વારમાં 24થી 30 સુધીમાં બધું થવાનું જ છે. આ તો ખેડૂતનો થોડો ઘણો અહાવ હોય તેને કારણે થોડુંક રોકી દીધું છે, બધું થવાનું છે. ને એ થાય એટલે માની લ્યો ને કે એ હું બાકી રહીએ તમે મને કહો,
હું બાકી રહી તો હું તમને પૂછું
હું બાકી રહ્યો એટલે આટા અમારી જમીનની કિંમત 7 લાખ રૂપિયા છે કે 10 લાખ છે તો એની સીધી 50 થવાની છે. તો વિકાસ જ થયો ને. આ જમીન બધી જુનાગઢના જે ઓલામાં આવી ગયું જોડામાં, એટલે સિટીમાં આવી ગયા. સિટીમાં આવી ગયા તો શું થાય? કેટલા ગામ છે જુનાગઢના બાજુના
ક્યાં બીજા નેતા ક્યાં ક્યાં ગમે તમને?
નેતા?
એટલે આમ કીડી સડી ગઈ, પતાવ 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 કીડીનો આ પ્રોબ્લેમ.
એ કીડી બધી છે, લાલ કીડી છે, લાલ.
અરે તમને નેતા ક્યાં ક્યાં ગમે એમ?
નેતા કામ કરે બધા નેતા આપને ગમે.
કોણ એમાં જો એટલે બધા પક્ષના ક્યાં ક્યાં ગમે એમ ટૂંકમાં?
કોંગ્રેસમાં જે આગળ હતા નેતા અમીરજી હઠીસિંહ, બરાબર છે, જસુ બારડ, આ જે વિઠ્ઠલ રાદડિયો, આ બધા ખેડૂત નેતા બધા હતા, બરાબર, અને કામ કરતા હતા.
હાલો એકી બે ત્રણ,
પણ અત્યારે પછી આ બધું જે કે આગળ પાછળ થતું જાય ને એમાં પોતે પોતાના સ્વાર્થમાં વયા જાય, મંડી જાય પૈસા બનાવવાના, પ્રજા ગમે ત્યાં જાય ને ગમે કરે, આપણે આપણું કરી લ્યો, એટલે પછી એ બધું વિખાતું શું થશે. અત્યારે રાજેશભાઈનું કામ બહુ સરસ છે. અત્યારે અમારા હાલમાં સંસદ સભ્ય રાજેશભાઈ છે, એનું કામ સારું. અમારા ધારાસભ્ય બધા ફેલ થયા, એમાં તમારે કંઈ હવે જોવાનું આવતું જ નથી કંઈ.
એટલે શું થયું તમારે?
હર્ષદભાઈ હતા, મારા નેતા બહુ સારા હતા અને કામે સારું કરતા હતા, તો એ લઈને સીધા બાજુમાં ઢેકડો મારી વહી ગયો એટલે પતી ગયું, આ ધોવાઈ ગયું. આ ભાઈ અમારા ઓલા ભેસાણવાળા ભાઈ આવ્યા હતા, તે આપમાં આવ્યા હતા, તે આપમાંથી છૂટે ને પરબાર પાછા ઢેકડો મને બાજુમાં વહી ગયો, એટલે પબ્લિકમાં તો વાપરી ગયા કે જવા પણ ન રહ્યું. હવે આ વખતે એને પાછા કદાચ ગમે ત્યાં લડાવે તો એને કોણ મત દે?
કોણ દે?
કોઈ ન દે.
ઠેકડો બહુ મારે એ.
ઠેકડો બહુ મારે તો એને મત કોઈ દેવાનું નથી. આ વાત મુદ્દાની આવે છે.
બધી તમને ખબર કેમ કઈ આમ બધું જાણો છો ક્યાંથી એટલું બધું?
એનું કારણ હું માજી સરપંચ છું, પણ પછી મને એમાં અફખો આવ્યો એટલે હું તે પછી મેં ચૂંટણી મારા ગામમાં થવા દીધી નથી.
છે
બિનહરીફ ચૂંટણી મને ઠીક લાગે એવો માણસ ઠીક લાગે કે આ નહીં નડે ગામને, વિકાસ ન કરે તો કાંઈ નહીં, પણ નડવો ન જાય એવો માણસ ગામમાં મૂકી દઉં છું.
નડવો ન જોઈએ, મોટી વાત છે નહીં.
અને 35 વર્ષથી અમે ચૂંટણી ગામમાં નથી થવા દીધી.
એટલે તમને અફખો આવ્યો તો એનું કારણ શું હતું?
અફખો બસ આ કે માણસોનું તમે ગમે એટલું કામ કરો તો એ કે તું મફત કહેશો એટલે ગધેડો અને સરપંચ બે હેરખા, એવું મેં ઉપમા આપી દીધી. એમ સરપંચ ગમે એટલું કામ કરે એની વેલ્યુ નહીં.
એમ ને
હા, ગામનો સરપંચ ગમે એટલું કામ કરે, એક મોટું ગામ હોય ને પછી 50, 100, 200, 500, 1000, 2000 ગમે ખાવાના મળતા ને ખિસ્સો ભરે તો એને વળી થોડુંક હાલે. બાકી ગામડામાં એને 5 વીઘા ઓછી જ કરવાની થાય સરપંચ, બીજો કોઈ સરપંચને લાભ થાય નહીં.
સરપંચને. તો આમાં તો ઘણી વાર સરપંચની ચૂંટણીમાં તો આમ ખરા ખરીનો જંગ છે.
એ ખરાખરીનો એ આ જે ગામડા છે એમાં જે ગ્રાન્ટું જબરજસ્ત આવે છે ને માણસોને પૈસા વધુ મળે છે એટલે જોર કરે થોડુંક. બાકી હું મારા 35 વર્ષ પહેલાં તમને વાત કરું છું, તેથી મને એવો અપકો આવ્યો, હજી આજની તારીખે હું સરપંચ નથી થયો અને સરપંચ થવો નથી અને ગમે એને થવા દેવો નથી. સરપંચ બિનહરીફ જ કરવો છે, લડીને ચૂંટણી થવા જ નથી દેવી, એવું અનુમાન કરી લીધું આપણે.
કીડીયું કાકા પાછી છે, આપણે પૂરું કરીએ, નકર કીડીયું નહીં રહેવા દે.
હા, પૂરું કરીએ વધુ.
તો કાકા હતા જે રીતે પોતે ઉપસરપંચ પર રહી ચૂક્યા છે અને રાજકારણમાં આવે તેઓ નથી, પરંતુ રાજકારણને ખૂબ નજીકથી જાણે છે, રાજકારણને ખૂબ નજીકથી તેઓ જોઈ રહ્યા છે અને પોતાના પ્રતિભાવો છે તે રજૂ કરી રહ્યા છે.